Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકામાં કુપ્પા ગામની આ ઘટના ખરેખર તંત્ર માટે શરમજનક છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે વિકસિત ગુજરાતની વાતો કરતા હોઈએ છીએ, જે આપણે વિકાસના નારા લગાવીએ છીએ, તે જ ગુજરાતમાં જો આપણે વાત કરીએ તો જમીનની હકીકત કંઈ અલગ જ છે. આજે પણ એક સગર્ભા મહિલાને હોસ્પિટલ પહોંચવા માટે લાકડાની જોડીનો સહારો લેવો પડે છે. ઘટના છે છોટાઉદેપુરના નસવાડી તાલુકા કુપ્પા ગામની. તમને વિચારી શકો છો કે એક સગર્ભા મહિલા જેને અસહ્ય પ્રસૂતિની પીડા ઉપડી છે અને તેના પરિવારજનો લાકડીમાં જોડી લગાવીને તેને ખભે ઉચકીને 3 કિલોમીટર સુધી પથરાળ અને કાચા રસ્તે ચાલવું પડે છે. કેમ? કારણ કે સાહેબ ત્યાં રસ્તો જ નથી, 108 ત્યાં પહોંચી શકતી જ નથી. સરકાર કહે છે બેટી બચાવો બેટી ભણાવો, પણ જ્યારે એ જ દીકરીની પ્રસૂતિનો સમય આવે છે ત્યારે એ રસ્તા વગર મોતની સામે ઝઝૂમવા માટે તેને છોડી દેવામાં આવે છે. જો આ મુસાફરીમાં માતા કે બાળકને કંઈ અઘટિત ઘટ્યું હોત તો એની જવાબદારી કોણ લેત? નજર કરીએ તે દ્રશ્યો પર અને સાંભળીએ તે મહિલાના પરિવારજનનું આ વિષયને લઈને શું કહેવું છે.
અમારે ભાભી અત્યારે ડિલિવરીનો કેસ હતો એ કે રસ્તો ખરાબ હતો એટલે અમારે ઇમરજન્સી હતી. 108ને મેં ફોન કર્યો અને સાંકડી બારી લગીને આવી 108, અને અહીંયાથી 108 કુપ્પા ગામે જતી નથી, એમ કે ખરાબ રસ્તો હતો. એના લીધે અમને ઠંડી કડક મોસમમાં મને ખંભે ઉપાડીને લઈ આવવું પડ્યું સાંકડી બારી લગી. અને એટલે અમારે સરકારને એટલી વિનંતી છે કે કુપ્પાનો રસ્તો બની જાય એટલી અમારે સરકારની વિનંતી છે. અને અમે એડમિટ કર્યા છે અદુગ્ધા દવાખાને, અને અહીંયા ડિલિવરી થઈ પછી અહીંયાથી ગંભીર થોડે ગંભીર હતા બીમાર, એટલે તેમાં નસવાડી પાસે એડમિટ કર્યા છે. અને સરકારને અમારે એટલી વિનંતી છે કે અમારે કુપ્પા ગામનો રસ્તો બની જાય તો સારું. એટલે અમારે કુપ્પા ગામનો રસ્તો કાચો છે અને જલ્દી બનાવી આપો તો સરકારને અમારે નમ્ર વિનંતી. અમારે ભાભી અત્યારે ડિલિવરીનો કેસ હતો એ કે રસ્તો ખરાબ હતો એટલે અમારે ઇમરજન્સી હતી. 108ને મેં ફોન કર્યો અને સાંકડી બારી લગીને આવી 108, અને અહીંયાથી 108 કુપ્પા ગામે જતી નથી, એમ કે ખરાબ રસ્તો હતો. એના લીધે અમને ઠંડી કડક મોસમમાં મને ખંભે ઉપાડીને લઈ આવવું પડ્યું સાંકડી બારી લગી. અને એટલે અમારે સરકારને એટલી વિનંતી છે કે કુપ્પાનો રસ્તો બની જાય એટલી અમારે સરકારની વિનંતી છે. અને અમે એડમિટ કર્યા છે અદુગ્ધા દવાખાને, અને અહીંયા ડિલિવરી થઈ પછી અહીંયાથી ગંભીર થોડે ગંભીર હતા બીમાર, એટલે તેમાં નસવાડી પાસે એડમિટ કર્યા છે. ને સરકારને અમારી એટલી વિનંતી છે કે અમારે કુપ્પા ગામનો રસ્તો બની જાય તો સારું. એટલે અમારે કુપ્પા ગામનો રસ્તો કાચો છે અને જલ્દી બનાવી આપો તો સરકારને અમારે નમ્ર વિનંતી.
નેતાઓ જ્યારે ચૂંટણી આવે ત્યારે તમે હાથ જોડીને આ ગામના લોકો પાસે મત માંગવા આવી જાઓ છો, ત્યારે રસ્તા અને વાયદાઓ ક્યાં ગાયબ થઈ જાય છે? જ્યારે આ સાંસદ દિલ્હીમાં બેસીને વિકાસની વાતો કરે છે, પણ તમારા વિસ્તારના જે છેવાડા ગામની હાલત તમારે નજરે પડતી નથી. આઝાદીના આટલા બધા વર્ષો વીતી ગયા પછી બી સગર્ભા મહિલાને ઝોલીમાં લઈ જવી પડે તો તમારા વિકાસના વચનો વ્યર્થ છે. શું 13 કરોડની દરખાસ્ત ખાલી ફાઇલોમાં જ છે અને દબાઈ જ રહેશે તેમાં? જનતાએ કાગળ પર વિકાસ નહીં પણ જમીન પર રસ્તો જોઈએ છે. આરએનબી વિભાગના અધિકારીઓ કહે છે 13 કરોડની દરખાસ્ત મોકલી છે, પણ સાહેબ આ દરખાસ્ત ક્યારે મંજૂર થશે? ક્યારે કોઈની જાન જશે ત્યારે? જે આ રસ્તો છે એ બનાવવામાં કેટલા વર્ષો લાગે? એક ભાઈ પોતાની ભાભીને ખભે ઉચકીને લઈ જવી પડે છે. આ છે આધુનિક ગુજરાતનું ચિત્ર. જો તમે નેતાઓ આ રસ્તો બનાવી શકતા ના હોય તો પછી વોટ માંગવા કયા મોઢે જતા રહો છો? જનતા હવે જાગૃત થઈ ગઈ છે. આજે કૃપા ગામની મહિલાને તકલીફ પડી છે, કાલે કોઈ બીજા ગામનો વારો આવશે. ક્યાં સુધી આદિવાસી સમાજ સાથે અન્યાય કરવામાં આવશે અને તેમના જે વિસ્તાર છે તેમાં વિકાસ કરવામાં નહીં આવે? જે જનતા તમને ગાદી પર બેસાડે છે તે જનતા તમને ગાદીમાંથી ઉતારવાની પણ તાકાત રાખે છે. માતા અને બાળક અત્યારે સ્વચ્છ છે, પણ નસીબની વાત છે, બાકી તંત્રએ તો કસર છોડી જ નહોતી. માટે આટલું કહેવું છે, લોકો સારા રોડ રસ્તા તો બનાવી આપો જેનાથી તેમને આવી તકલીફ ના પડે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.